શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે સાંસદ ધવલ પટેલે અજમલગઢની મુલાકાત લઈ અજમલગઢને પ્રવાસન ધામમાં સામેલ કરવાની પણ ખૂબ મોટી એવી ભેટ સોગાદ આપી દીધી છે. જે અજમલગઢ વર્ષોથી વિકાસ માટે વંચિત હતું એને હવે વિકાસ દેખાવા લાગ્યો છે સાંસદ ધવલ પટેલના રૂપમાં, અને સાંસદ ધવલ પટેલે એની પણ શરૂઆત કરી દીધી છે. સાંસદ ધવલ પટેલે એમના એમપી ફંડમાંથી અજમલગઢના એન્ટ્રી માટેના ગેટ માટેનું પણ એમણે જાહેરાત કરી દીધી છે અને ભવ્યથી ભવ્ય ગેટ બનાવવામાં આવશે, બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે અને અજમલગઢમાં રસ્તાના પણ વિકાસ થશે, ત્યાં દુકાનો લાગશે, ત્યાં રહેઠાણ માટેના કોટેજો ઊભા કરાશે, ટોયલેટ બ્લોક ઊભા કરાશે અને ઘણી અન્ય સુવિધાઓ ઊભી કરાશે અને અજમલગઢને કેન્દ્ર અને રાજ્યના પ્રવાસન ધામમાં પણ સામેલ કરવામાં આવશે એની પણ જાહેરાત કરવામાં આવી છે.
અજમલગઢ સારી રીતે પ્રવાસન ધામ બને, પ્રવાસન સ્થળ બને, એના માટે અનેક વાર મને રજૂઆત એમણે કરી કે આ એકદમ આદિવાસી માટે પણ ઐતિહાસિક સ્થળ છે અને આપણા વાંસદા માટે પણ ઐતિહાસિક સ્થળ છે, બનવું જ જોઈએ. ત્યારે કાવડેજમાં જ્યારે હું રામકથામાં આવ્યો હતો અને કાવડેજમાં આપણા આદિવાસીઓ સારી રીતે ભણી શકે એના માટે લાઇબ્રેરીની સુવિધા કરવાની એમણે ખાસ મને વિનંતી કરી હતી અને ત્યાં જ મેં પચીસ લાખ રૂપિયાનું દાન મારા એમપી ફંડમાંથી મેં ડિક્લેર કર્યું હતું. એમાંથી દસ લાખ મેં મારા ઓલરેડી આપી પણ દીધા અને એ વહીવટી મંજૂરીમાં થઈ ગયા અને બીજા પંદર લાખ રાજ્ય સરકારમાંથી આપવાનું અમે વચન આપ્યું છે. એની સાથે કાવડેજને અજમલગઢનો આજુબાજુનો વિસ્તાર પણ સારી રીતે વિકસાય એના માટે પણ ખાસ અમે પ્રયત્ન કરી રહ્યા છે. અજમલગઢમાં મારા એમપી ફંડમાંથી અહીંયા સારામાં સારું બસ સ્ટેન્ડ બને એના માટે પણ વહીવટી મારા એમપી ફંડમાંથી આવી ગઈ છે. ટૂંક જ સમયમાં સારામાં સારું બસ સ્ટેન્ડ પણ અહીંયા બનવાનું છે. આપણે અજમલગઢને એકદમ સરસ પ્રવાસન ધામ તરીકે આપણે એને મનાવીએ. આજે અહીંયા આવવાનું કારણ મારું ભગવાન શ્રી રામ, હનુમાન ભગવાન અને બીજા આપણા ભગવાનને દર્શન કરવાના આશીર્વાદ લેવાનું તો હતું જ, પણ ખાસ મારે આ પ્રવાસન ધામનું વિઝિટ કરવાનું એટલે જરૂરી હતું કે મેં પોતે નિહાળી શકું કે અહીંયા કેટલી સુવિધા છે અને કેટલી અસુવિધા છે, અને અસુવિધા હોય તો અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આના માટે શું શું કામગીરી કરી શકે અને સુધારો કઈ રીતના થઈ શકે. એના માટે જ થોડા સમય પહેલા મેં લોકસભામાં આપણા જે પ્રવાસન મંત્રી કેન્દ્રીય છે એને મેં પ્રશ્ન ઉઠાવ્યો હતો અને એમને નિવેદન કર્યું હતું કે પૂરા વલસાડ ડાંગ લોકસભામાં ચાહે અમારું તિથલ દરિયા કિનારો હોય, નારગોલ હોય, એની સાથે જ પારનેરા મંદિર હોય, ઉનાઈ માતા મંદિર હોય, અમારું ઘડોઈનું પ્રવાસન સ્થળ હોય કે પછી શબરી માતાનું મંદિર હોય કે પછી ખાસ કરીને આપણું અજમલગઢ છે એને સારામાં સારું પ્રવાસન સ્થળ બનાવવું જોઈએ. એની મેં વિનંતી અને અરજી કેન્દ્ર સરકારને કરી હતી. અને તમે જેમ જોયું હશે કે છેલ્લા નવ મહિનામાં પૂરી સાતે સાત વિધાનસભાઓમાં અનેક પ્રવાસો કર્યા છે. આપણા વાંસદામાં સૌથી વધારે પ્રવાસ કરીએ છીએ કે વાંસદા મારું પોતાનું ઘર છે ને હમણાં લગીને મારો રેકોર્ડ રહ્યો છે કે મેં જેટલા પણ વચનો આપ્યા છે એ બધા જ વચનો મેં પુરવાર કર્યા છે. એક પણ વચન ખોટું આપીને કે સમય મર્યાદા બહાર કર્યા નથી. એટલે આજે હું વચન આપીને જાઉં છું કે આપણું અજમલગઢ પ્રવાસન ધામમાં રાજ્ય સરકારને કેન્દ્ર સરકારમાં ઇન્ક્લુડ કરીને આ ભવ્યથી ભવ્ય પ્રવાસન ધામ બનશે, બનશે ને બનશે, એ ચોક્કસ આજે હું કહીને જાઉં છું. આજે ધવલભાઈ સાંસદ તરીકે નહીં પણ આજે રામ ભક્ત તરીકે અને મહાદેવ ભક્ત તરીકે આવ્યો છું. અને ભક્ત તરીકે જ્યારે હું આવું ત્યારે મારે તો કોઈ દક્ષિણા આપવી જ પડે. ને અજમલગઢ જેમ વાત કરી કે ઐતિહાસિક સ્થળ છે અને ઐતિહાસિક સ્થળમાં કોઈ અહીંયા પ્રવેશ કરે, એન્ટ્રી કરે તો લાગુ તો જોઈએ કે નહીં કે અજમલગઢમાં આવ્યા અને અજમલગઢનું એકદમ જબરદસ્ત સ્થળે, ઐતિહાસિક સ્થળે આવી, તો એના માટે આજે અને હમણાં હું જાહેરાત કરું છું કે મારા એમપી ફંડમાંથી એકદમ ભવ્યથી ભવ્ય એન્ટ્રી ગેટ આપણા અજમલગઢમાં જેટલો પણ ખર્ચો થાય એ મારે તમને આપવાનો. કાલે એન્ટ્રી થઈ જશે ને જલ્દીથી જલ્દી વહીવટી મંજૂરી થઈને અજમલગઢમાં આપણું ભવ્ય એન્ટ્રી ગેટ થશે અને એ થોડા ટૂંક મહિનામાં જ બની જશે. ને એના સિવાય પ્રવાસન ધામ માટે જે પણ કરવું પડે એ સો સો ટકા કરશું.